ભક્તિ કરવી છે ભાવથી રે, મારું મન મોહ્યું આ પાદાના દેવળે. ભક્તિ કરવી છે ભાવથી રે, મારું મન મોયું આ પાદાના દેવળે. ઓ લાગ્યો મને ઠાકર કેરો રંગ રે, મારું મન મોયું આ પાદાના દેવળે. એ લાગ્યો મને ઠાકર કેરો રંગ રે, મારું મન મોયું આ પાદાના દેવળે. ભક્તિ કરવી છે ભાવથી રે, મારું મન મોયું આ પાદાના દેવળે. મહંત મહારાજ મને મળ્યા રે, મારું મન મોયું આ પાદાના દેવળે. મહંત મહારાજ મને મળ્યા રે, મારું મન મોયું આ પાદાના દેવળે. એ નીરુ બાપુ સંત કેરો સંગ રે, મારું મન મોયું પાદાના ના દેવળે. એ નીરુ બાપુ સંત કેરો સંગ રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે. ભક્તિ કરવી છે ભાવથી રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે. ભાગ્યના દ્વાર મારા ઉઘડ્યા રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે. ભાગ્યના દ્વાર મારા ઉઘડ્યા રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે. ઓ અંતરમાં ઘણેરો ઉમંગ રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે. એ અંતરમાં ઘણેરો ઉમંગ રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે. ભક્તિ કરવી છે ભાવથી રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે. જબરું પીરાણું જોયું જાગતું રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે. જબરું પીરાણું જોયું જાગતું રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે.
એ કરવો મારે સદા સત્સંગ રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે. ઓ કરવો મારે સદા સત્સંગ રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે. ભક્તિ કરવી છે ભાવથી રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે. સંતરામ કહે લીલા લેર છે રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે. સંતરામ કહે લીલા લેર છે રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે. એ ભક્તિમાં પડે નહીં ભંગ રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે. ઓ ભક્તિમાં પડે નહીં ભંગ રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે. ભક્તિ કરવી છે ભાવથી રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે. ભક્તિ કરવી છે ભાવથી રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે. ઓ લાગ્યો મને ઠાકર કેરો રંગ રે, મારું મન મોયું આ પાદાના ના દેવળે. એ લાગ્યો મને ઠાકર કેરો રંગ રે, મારું મન મોયું.
ભોલેદાન મહારાજની, આપા ગીગાની, વિહળાનાથની જય, ગેબીનાથ બાપાની જય, રામદેવજી મહારાજની, રાંદલ માત કી જય. ઓમ નમઃ પાર્વતી હર હર મહાદેવ. આજે આપણે નોરતાનો 10મો દિવસ છે. રામદેવ પીરના જન્મ એટલે પ્રાગટ્ય દિવસ છે. રાંદલમાની પધરામણી અને યજ્ઞને પણ 10મો દિવસ અને આજે ગરબાનો પણ બધો 10મો દિવસ. આપ બધા બેઠા છો ત્યારે આપણું જે નિયમ ને વ્રત હતું કે આપણે 12 મહિનામાં 12 વખત રાંદલ તેડવા, એટલે હવે આ 12મી વખતે રાંદલમાં આપણે આસો મહિનામાં આવશે, પછી વર્ષમાં એક દાન અને ત્યાર પછી ગમે ત્યારે રાંદલ આપણે તેડવાના, પણ વર્ષમાં એક દાન. એટલે આ આપણો ક્રમ છે. અને આજ બધા તમે બેઠા છો તો આમ તો રામાપીરનો જન્મદિવસ છે એટલે આપણે અહીંયા કંઈ બહાર નહીં વગાડવી, આપણા નિયમ પ્રમાણે આરતી કરી નાખશું. પણ શાસ્ત્ર સંમત વાત એવી છે કે ઘણા એમ કહે છે કે રામદેવજી મહારાજ રાત્રિએ 12 વાગે કંકુના પગલે આવ્યા. ઘણા લોકો 4 વાગ્યાનું કહે છે કે વહેલા 4 વાગે કંકુના પગલે આવ્યા. પણ મને એટલી ખબર પડે કે રામાપીર આવ્યા એ મહત્વનું હોય. કેટલા વાગે આવ્યા એ આપણને ખબર ન હોય. 12 વાગે ઉજવી નખાય, 4 વાગ્યા સુધી જાગતા હોય અને 4 વાગે ઉજવી નખાય, જે જેની શ્રદ્ધા. પણ ટૂંકમાં રામદેવજી મહારાજ છે એ મારું તમારું એક અસુર રાક્ષસને મારવા આવ્યા હતા એવું નહોતું. હરેક વ્યક્તિનો ઉદ્ધાર કરવા માટે થઈ, પાપીઓને દંડ દેવા માટે થઈ અને જેટલા એના ભજન કરતા હતા, ભક્ત હતા, એ ઉગારવા માટે રામદેવ પીરનો જન્મ હતો. અને આજે રામદેવડામાં અત્યારે કોઈ પણ તમે મોબાઈલ ખોલીને જોજો કે કેટલું ટ્રાફિક છે, લાઈવ પ્રસારણ એમ બોલવું રાત્રિ 11 પછી કેટલી લાઈન છે એમ, એટલે લગભગ 24 કલાકે કદાચ વારો આવે તો આવે દર્શનનો, એક ધાર ઊભું રહેવું પડે. એવા રામાપીરની સમાધિ ઉપર ઘણા વર્ષો સુધી આ મુખ એની સમાધિ ઉપર રહ્યું હતું. એ જ મુખ કાલ કોકે સડાવી દીધું ને પમદી આપી દીધું એવું નથી. વર્ષો સુધી એના સમાધિ ઉપર એ મુખ આ રહેલું. એ મુખ તમારે અહીંયા સણોસરામાં જ્યારે દાન બાપુના આશ્રમમાં સ્થાપિત થયું ત્યાર પછી તમને નથી લાગતું કે આપણા અહીંયા રોનક દાન બાપુને બે ભેગા થયા પછી કાંઈ રોનક જુદી થઈ?
વિશ્વાસ હોય ને તો હર હંમેશને માટે સંકલ્પ પૂર્ણ થાય. ભક્તિ, જ્ઞાન, વૈરાગ કોઈ પણ વસ્તુ હોય. એમ આજે બધા સંતો કાલે પધાર્યા, આજે કાલે આપ બધાએ જોયું કેવો પ્રોગ્રામ હતો. એમ આજે ઘણાયના મને ફોન આવ્યા કે બાપુ એટલા બધા સંતો આવવાના હતા તો તમારે વોટ્સઅપમાં ન અપાય, છાપામાં ન અપાય. હવે આ તો ઠીક છે, ન આવ્યા શું કે બાપુ ખોટું બોલે, દુનિયા ન પુગાય. એક ગામ હતું અને ગામમાં ઘોડો ખરીદવાવાળા 5 ચલાવડા ગયા. હવે 5 ચલાવડા ઘોડો ખરીદવા ગયા એટલે એને કીધું ઘોડાની કિંમત શું? એટલે કીધું લાખ રૂપિયા. ગમી ગયો, લાખ રૂપિયામાં ઘોડો લઈ લીધો. બાપ દીકરો બંને હારે. આ સમજજો, આ તમને બધાને લાગુ પડે, મને પહેલું પડે ને પછી તમને પડે. લાખ રૂપિયાનો ઘોડો લઈને બાપ દીકરો બહાર નીકળ્યા ગામમાં. એટલે એને કીધું બાપા એક કામ કરો ને, આ ઘોડા ઉપર કે પહેલું મુહૂર્ત તમે કરો, બાપ છો ને વડીલ છો. એટલે એને કીધું કે પહેલું મુહૂર્ત એ કે હું ન કરું, તું દીકરા કર. એટલે કીધું પણ પહેલું મુહૂર્ત બાપા તમે કરો તો શું વાંધો? તે કે ના, પહેલું તું કર. છોકરાએ કહ્યું પહેલાં બાપને જ બેહાડો. એટલે એના બાપાને બેસાડ્યો. છોકરો નીચે હાલતો હતો ને ઘોડો લઈને આમ થોડેક ગામની બહાર નીકળ્યા તા બે જણા હામા મળ્યા. બોલો કે કળજુગ આવી ગયો. જુઓ, 20 વર્ષનો છોકરો હું તમને કહું હેઠો હાલ્યો જાય અને 80 વર્ષનો ઘોડા ચડીને હાલ્યો જાય. કળજુગ આવ્યો, કળજુગ. કંઈક માણા થાવ માણા. એટલે છોકરાએ કીધું બાપાને, સાંભળ્યું ને? તો કે મેં સાંભળ્યું. તો કે હવે શું કરવું? એટલે તો હું તને કહેતો હતો કે હું નીચે હાલું, તું બે જા. સારું. એટલે છોકરો બેસી ગયો અને બાપા નીચે હાલ્યા આવતા હતા. થોડેક દૂર ગયા એટલે વળે બે બહેનો મળ્યા. એ કે હે બેન, તે ક્યાં કળજુગ નથી લાગતો તને? કે કેમ? આ 80 વર્ષનો હેઠે હાલ્યો જાય ને 20 વર્ષનો માથે બેઠો. જોયું ને સાંભળ્યું ને બાપા, પેલા ભાઈઓ આમ કીધું, આને આમ કીધું, કે હવે એક કામ કરવી, બે બેહી જાય, બે બાપ દીકરો બેહી ગયા. તો થોડુંક દૂર ગયા એટલે વળી પાછા કોઈક બે માણા આમાં મળ્યા. એ માણા થાવ માણા, મૂંગું જાનવર છે, બે બાપ દીકરો માથે બેઠા, શરમ નથી થતી, પાપ લાગશે પાપ. એટલે બે કીધું હાલને ઉતરી જાવી, હવે ક્યાં સણોસરા આઘું છે. એટલે વળી બે હેઠા હાલ્યા આવતા હતા બાપ દીકરો બે. ત્યાં કોઈક રસ્તામાં મળ્યું, શું લાવ્યા, ક્યાંય ગયા હતા? તે ક્યાં ઘોડો લીધો. તે કે તમારા બાપાને કાંઈ પૂંજવા નથી લીધો, માથે બેહી નવાય, સમજ્યા, હેઠા હાલ્યા હું આવો જ બે.
હવે ઓલા શું કરવું સાચું કયો? બે હો તોય દક, એક બે તોય દક, બે બે તોય દક, કરવું શું એમાં? દુનિયા છે ને, તમે આશ્રમે આવવા માંડો ને હવે તમને ભક્તિ સમરા કાઢી ગઈ. ત્યાં બીજા શું કે હવે ગરબા ને રામાપીરના ગરબા થોડા હોતા છે, માતાજીના હોય. ત્યાં પાછા કોઈક એમ કે એમ ન હોય, આમ હોય. ઓલી બીજું એક કહેવત છે, એક બેનને આંજણી થઈ. આંજણી થઈ એટલે એને અમારે મનુભાઈ વાણંદનું ઓઠું છે, મારું નથી. એટલે આંજણી થઈ એટલે એને કીધું કે શું થયું? ત્યારે કે આંજણી થયું. એટલે કઈ દવા લીધી? તે કે ના ના, વાડીએ ગઈ હતી ને તે કોકે કીધું આને લીંબોળીને પાન સોપડો, એટલે મેં આમ સોંપડ્યા. એટલે ઘરે આમ બેઠા હતા ને બીજા કોકે શું થયું? તો કે આ બેન આંજણી થઈ. હું સોંપડ્યું? તો કે લીંબોળીના પાન, લીમડાના પાન. તમારો બાપ લીમડાના ન હોય. તો કે તો એ કે આવળીના સોપડો એકદમ સારું થઈ જાય. એને ખબર ન પડે ને સીધે બિચારી ધોઈ નાખ્યા ને વળી આવળના સોંપડ્યા. અને થોડાક બે દી થયા ત્યાં એક દી બજારમાં નીકળી ત્યાં કોઈક આદમીને પૂછ્યું, કાકી શું થયું? અમે કેમ બાપ ભાઈને હું કહું, કાકી શું થયું? ત્યારે કીધું કે આંજણી થઈ. તો કે હું સોંપડ્યું? તો કે અવણીના પાન. તો કે અવણીના ન હોય. તો કે તો કે એક કામ કરો, ધતુરાના દોઢવા હોય ને એ સોપડો. એ કે તો બિચારા એ કાઢીને ધતુરાના દોઢવા સોંપડ્યા, તો આંજણી રહી ગઈ ને આંખ વહી ગઈ. એટલે કહેવાનું કે આ દુનિયા છે, તમે આમ કરો તો આમ કે, આમ કરો તો આમ કે, કોઈનું કીધું માનવું નહીં. મારી જેવો સિદ્ધાંત કરો. જો તમારે ભક્તિમાં, ઘરમાં અને તમારા કુટુંબમાં જો તમારે સુધારો લાવવો હોય ને તો એક ધ્યાન રાખવાનું, તમને ખૂજે ને એ કામ કરવું. પણ એનો અર્થ એમ નહીં મન ફાવે એટલે કોકારે બાંધી લેવું, મન ફાવે ત્યારે જેમ આવે એમ વર્તમાન કરવું, મન ફાવે ત્યારે સૂઈ જવું. ઘણા બહેનો એવા હોય, હું તમને કહું, ટાઈમ થાય એટલે વહુ આવી જાય એટલે સૂઈ જાય, વહેલા સૂઈ જાય. એ બધી રમત છે, જે કરતા હોય કરે જ આવી. ઓલી કહેવત કે ને, કરતા હોય કરીએ, ઓર ન કરીએ કગ, માથું રહી જાય શેવાળમાં ઊંચા રહે બે પગ. સમજ્યા? બગલો બેઠો તો એટલે એને ઝાડવા પરથી આમ ટાણીને સાસ મારી, એટલે હેઠે નદી માછલું જાતું તો પકડી લીધું. પકડી લીધું એટલે કાગડાએ કીધું કે યાર બગલો ચાલાક, સાસમાં માછલું પકડી લીધું. એટલે બે ત્રણ કાગડા હતા, હાલો ને આપણે ટ્રાય કરવી. એટલે ગઢા કાગડા હતા ને એને ના પાડી, આપણે ન કરાય. તો કે શું કામ ન કરાય, આપણે આમ થયું તે ખાવા તો જોઈ. તો કે આપણેથી માછલા હાથમાં એમ ન આવે, એના ટાંટિયા મોટા છે જો.
અને આમ બેઠો હોય તો કેટલો ઊંચો હોય ને આપણા ટાંટિયા પાણી માડે તો આપણે બુડી જઈએ, એવું કાંઈ ન હોય. હાલ ઘરે માછલું નીકળે ત્યારે મારે જવું. એ જેવી દોટ કાઢીને અંદર ગયો ને તો હેઠે ઓલી લીલ વળી ગયેલી, એટલે લીલમાં પગ હલવાઈ ગયા. લીલ જોઈ ને તમે પાણીમાં હોય, પગ હલવાઈ ગયા એટલે મંડ્યો તડફડિયા નાખવા. એટલે ઓલા માથેથી મોટા કાગડાએ કીધું, કરતા હોય એ કરીએ, ઓર ન કરીએ કગ. આ માથું રહી ગયું તારો બાપ શેવાળમાં, પગ રહ્યા માથે, હવે મરી ગયો બિચારો. એટલે આપણે કોક કરે ને એમ ન કરવું, આપણા મનમાં પૂજે એવું સમજીને કરવું. એમ આપ બધા અહીંયા બેઠા છો, હવે ફક્ત બે દી રાશે રામદેવજી મહારાજ નિર્વિઘ્ને આપ બધાનું કાર્ય પૂરું કરે એટલું કહીને જય સિયારામ, જય દાન મહારાજ.
દાન મહારાજની આરતી રે થાવે, ઓ રામદેવ પીરની આરતી રે થાવે. એ સણોસરામાં શોભા સારી, વાગે છે નગારા ભારી, ચણકે રૂડી ચાલરીઓને ગગન ગજાવે રે, દાન મહારાજની આરતી રે થાવે. ઓ રામદેવ પીરની આરતી રે થાવે. રણુજાથી રામો આયા પલે પલે પાયા, રણુજાથી આયા પલે પલે પાયા, મુખના દર્શન કર.